જય શ્રી કૃષ્ણ, નમસ્તે. તો તમે પણ તમારા બાળકને પીવડાવ્યું કે નહીં સોનું? સોનું, સુવર્ણ? મારો મતલબ છે કે તમે તમારા બાળકને સુવર્ણ પ્રાસન સંસ્કાર કરાવ્યા કે નહીં? નહીં? અરે અરે અરે, ઊભા રહ્યો, તમે કરાવ્યા જ, બસ અધૂરી વિધિ સાથે. જી હા, સુવર્ણ પ્રાસન સંસ્કાર તમે પણ કરાવ્યા છે. વાત જરા એવી છે કે બાળકનો જન્મ થાય ત્યારે આપણા ભારતીય સંસ્કૃતિ મુજબ દરેક ફેમિલી પોતાના નવજાત બાળકને મધ ગોળને મિક્સ કરીને સોનાની સળીથી કે સોનાની ચમચીથી એને સૌથી પહેલાં ચટાવવામાં આવે છે. એ બાદ પછી જ એને માતાનું દૂધ કે કોઈ બીજી વસ્તુ આપવામાં આવે છે. તો આ એટલે ગળથૂથી નો જ એક ભાગ છે. એટલે એક ભાગ એટલે કે બાકી શું? તો કે જ્યારે બાળક નવજાત હોય છે ત્યારે એને પહેલા દિવસે આ ચટાવવામાં આવે છે, એ ગળથૂથી છે. પરંતુ જ્યારે બાળક 6 મહિનાથી 16 વર્ષ સુધીનું હોય છે ત્યારે એને સુવર્ણપ્રાશનના ટીપા આપવામાં આવે છે. સુવર્ણપ્રાશન એ બીજું કાંઈ નહીં પણ સોનાની ભભૂતિ અથવા તો સોનાનો ભૂકો હોય છે, એમાં મધ ગોળ જેવી વસ્તુઓ ઉપરાંત ઘણી બધી એવી ઔષધિઓ હોય છે બાળકને ખૂબ ફાયદો કરે એવી ઔષધિઓ. અને આટલું જ નહીં, આપણી ભારતીય સંસ્કૃતિમાં કહ્યા મુજબ ઘણા બધા મંત્રોચ્ચાર અને વિધિગત રીતે આ સુવર્ણપ્રાશન તૈયાર કરવામાં આવે છે. અને આ સુવર્ણપ્રાશન એ પછી દર માસના પુષ્ય નક્ષત્રના દિવસે એક બૂંદ, ફક્ત એક બૂંદ બાળકને પીવડાવવામાં આવે છે. વિચાર કરો, એક બૂંદ ઘણું કાફી થઈ જાય છે. તો આ છે સુવર્ણપ્રાસન સંસ્કાર. ગળથૂથી ઉપરાંત દર માસમાં પુષ્ય નક્ષત્રના દિવસે અપાતું સુવર્ણપ્રાશન. સુવર્ણપ્રાશનનો ફાયદો શું છે? તો કે તમારા બાળકની મેઘા એટલે કે બુદ્ધિમાં ખૂબ વધારો કરે છે. તમારા બાળકને ચતુર બનાવશે, સ્માર્ટ બનાવશે, ભણવામાં હોશિયાર બનાવશે. એ જો વારે વારે બીમાર પડતું હશે એની રોગપ્રતિકારક શક્તિ વધારશે. અને આ સિવાય પાચન શક્તિમાં સુધારો કરવો, એવી બધી વસ્તુઓ તો ખરી જ. ખાસ એનું એનર્જી લેવલ ખૂબ વધારે છે. સોનામાં એ ગુણ છે જે બાળકને એનર્જી આપે છે. એ પ્લેગ્રાઉન્ડમાં ખૂબ રમશે, એ જલ્દી થાકશે નહીં. તો એવા અનેક ફાયદાઓ છે સુવર્ણપ્રાસન સંસ્કારમાં. તો સુવર્ણપ્રાસન સંસ્કાર દરેક બાળકને જરૂર આપવો જોઈએ. પહેલાંના સમયમાં આપવામાં આવતું હતું, પણ મધ્યકાળ સુધીમાં આપણે આ વિધિ ભૂલી ગયા છીએ અને અત્યાર સુધીમાં હવે ગળથૂથી પૂરતું જ રહ્યું છે.
પરંતુ હવે જ્યારે આપણે પાછા જાગૃત થયા છે તો આપણે આપણા બાળકને આ સંપૂર્ણ વિધિ આપવી જોઈએ. જી હા, 16 વર્ષ સુધી તો આપવું જ જોઈએ, જે બાળકને એક યા બીજા પ્રકારે ખૂબ ફાયદો કરે છે. તો તમે એને આપવાનું શરૂ કરશો કે તમે જોશો કે થોડાક જ સમયમાં એના આખા દેખાવમાં ફેરફાર થઈ ગયો છે, એના એનર્જી લેવલમાં, એનું બાહ્ય આખું વાતાવરણ, એનું ચહેરો, એની ચમક બદલાઈ જશે. તો આ જરૂર આપવું જોઈએ. જો આપણે આપણા બાળકને ભૂલ્યા વગર દરેક પ્રકારની વેક્સિન આપીએ છીએ એમ જ તેને સુવર્ણપ્રાશન પણ પીવડાવવું જોઈએ. તો સુવર્ણપ્રાશન તમારા શહેરના આયુર્વેદિક સંસ્થાઓ દ્વારા દર પુષ્ય નક્ષત્રના દિવસે મફત આપવામાં આવે છે. જી હા, તમારા બાળકને સોનું મફત પીવડાવવામાં આવે છે. અથવા તો તમે ઈચ્છો તો નજીકના મેડિકલ સ્ટોરમાંથી પણ લઈ શકો છો. હવે સુવર્ણપ્રાશન બે પ્રકારે, એક લિક્વિડ ફોર્મમાં અને એક થોડું થીક એટલે કે ટીપા સ્વરૂપે આપી શકાય, અથવા તો થોડું થીક મધ જેટલું જાડું એવું પણ મળે છે. તો તમે ઈચ્છો એ બ્રાન્ડનું લઈ શકો છો. તમે એ બાબતમાં થોડું સર્ચ કરીને જોઈ લેજો. અને જેમ તમે વેક્સિન બધી લેવડાવો છો એમ સુવર્ણપ્રાશન પણ જરૂર અપાવો. અને હા, આ મહિનામાં એટલે કે મે મહિનામાં તારીખ 13ના દિવસે પુષ્ય નક્ષત્ર આવે છે, તો ભૂલ્યા વગર તમારા બાળકને સુવર્ણપ્રાશન આપશો. ઓકે, જય શ્રી કૃષ્ણ.